લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને કારણે યુનિયન પબ્લિક સર્વિસ કમિશને UPSC પરીક્ષા સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. લોકસભાની ચૂંટણી ઓગણીસ એપ્રિલથી એક જૂન સુધી સાત તબક્કામાં યોજાશે. ચાર જૂને મતગણતરી થશે, જ્યારે યુપીએસસીની પરીક્ષા છવ્વીસ મેથી શરૂ થવાની હતી. યુપીએસસીએ આ દરમિયાન લેવાનારી પરીક્ષાને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. કમિશન દ્વારા જારી કરવામાં આવેલી નોટિસમાં કહેવામાં આવ્યું છે કે જનરલ ઇલેક્શન શેડ્યુલના કારણે પંચે સિવિલ સર્વિસીસની પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર ચોવીસને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે, જે છવ્વીસ મે બે હજાર ચોવીસથી સોળ જૂન બે હજાર ચોવીસ દરમિયાન ભારતીય વન સેવા યોજવાની હતી. ભારતીય વહીવટી સેવા, ભારતીય વિદેશ સેવા અને ભારતીય પોલીસ સેવા માટે અધિકારીઓની પસંદગી કરવા માટે UPSC દ્વારા સર્વિસ પરીક્ષા વાર્ષિક ધોરણે લેવામાં આવે છે. મહત્વનું છે કે કમિશન પરીક્ષાના ઓછામાં ઓછા દસ દિવસ પહેલા U P S C I A S prelims admit card બે હજાર ચોવીસ બહાર પાડશે અને એકવાર એડમિટ કાર્ડ જાહેર થઈ ગયા પછી ઉમેદવારો સત્તાવાર website U P S C dot G O V dot in પરથી તેમની UPSC prelims hall ticket બે હજાર ચોવીસ ડાઉનલોડ કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.